જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા. મારું નામ છે દેવેન્દ્ર પાથર. તો ખેડૂત મિત્રો, આજે આપણે જે વાત કરવાની છે તે મગફળીના અંદર જે કાળી ફૂગ, સફેદ ફૂગ, મુંડા આવા અવનવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, એના માટેની આજે મગફળી વિશે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, અમારું દુકાન છે જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને મારા મોબાઈલ નંબર છે 9638397856. તો ખેડૂત મિત્રો, અમારી દુકાને આજે પધારેલા રાહુલભાઈ, ક્યુરેટિવ માઇક્રો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી. તો આજે મગફળીની અંદર આવતા તમામ પ્રકારના જમીનના જે પ્રશ્નો છે, જે ફંગસ સ્વરૂપમાં છે, તો તમામ પ્રકારની માહિતી આપણે રાહુલભાઈ પાસેથી જાણીશું. તો રાહુલભાઈ, તમે તમારો પહેલા પરિચય આપો અને કંપની મગફળીની અંદર આવતા જમીનના જે પ્રશ્નો છે તો એને સ્ટેપ વાઇઝ આપણે ખેડૂતોને માહિતી આપીશું.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. હું Rahul Visavadiya, territory manager, Curative Micros Private લિમિટેડમાંથી. આપણી કંપની છે એક જુનાગઢની કંપની છે અને જેમ દેવેન્દ્રભાઈએ કીધું એમ જે જમીનની અંદર જે મેન મેન અત્યારે પ્રોબ્લેમ આવે છે તેના સોલ્યુશન વિશે આપણે માહિતી આપશું, અલગ અલગ પ્રોડક્ટ વિશે માહિતી આપશું. તો અત્યારે ખાસ કરીને દેવેન્દ્રભાઈ, જે ખેડૂતોને જે તકલીફ પડી રહી છે એ કઈ કઈ તકલીફ પડી રહી છે?
જો અત્યારે શરૂઆતમાં જે 0 થી 50 દિવસની અંદર મેઇન પ્રશ્ન આવે છે કાળી ફૂગનો.
બરોબર.
તો કાળી ફૂગના નિયંત્રણ માટે જ્યારે મગફળીનો છોડ ઉપાડો અથવા લીલો લંઘાઈ જતો હોય, મગફળીનો છોડ ઉપાડો એટલે જમીનમાં કાળી ફંગસ હોય છે, તો એ કઈ રીતની, કઈ નામની ફૂગ કહેવાય અને એના નિયંત્રણ માટે તમે કઈ રીતે ખેડૂતોને ભલામણ કરો છો?
બરોબર. તો આપણે અત્યારે જે ક્યુરેટિવની અંદર જે આપણે જે ખેડૂતને જે મેઇન પ્રોબ્લેમ આવે છે 1 થી 20 દિવસની અંદર કે 1 થી 50 દિવસની અંદર જે શરૂઆતમાં કાળી ફૂગ આવે છે એને કોહવારો કહેવાય. જે લાંબા ગાળાનો વરસાદ ખેંચાવે ત્યારે શરૂઆતમાં જે આવતી હોય ને એ ફૂગ કાળી ફૂગ છે. એ કાળી ફૂગના નિયંત્રણ માટે ક્યુરેટિવ માઇક્રોસ પ્રાઇવેટ લિમિટેડની એક પ્રોડક્ટ આવે છે બાઉન્સર, જેમાં સુડોમોનાસ આવે છે. જે તમે મગફળીની અંદર હોય કે કોઈ પણ પાકની ક્રોપની અંદર હોય કે તમે જ્યારે એ 1 થી 20 દિવસમાં આવતી હોય એ પ્રોડક્ટનો યુઝ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું સફેદ ફૂગ, જે જમીનની અંદર વધારે ભેજ આવે અને ત્યારે લાગતી હોય છે સફેદ ફૂગ. તો રાહુલભાઈને કહીશું કે ભાઈ, એ ફૂગ કઈ રીતે લાગે છે અને એના નિયંત્રણ માટે કઈ દવાનો તમે ભલામણ કરો છો?
તો ખેડૂત મિત્રો, અત્યારે બધા આગાહીકારોએ અત્યારે શરૂઆતમાં અંદર આગાહી આપેલી છે કે હવે વરસાદનું જોર રહેશે, તો આનો અગાઉથી જ આપણે નિયંત્રણ કરી લેવું જોઈએ. નિયંત્રણની અંદર આપણે ક્યુરેટિવ માઇક્રોસ પ્રાઇવેટ લિમિટેડની એક પ્રોડક્ટ આવે છે કરંટ, જેની અંદર ટ્રાઇકોડર્મા આવે છે.
અને મેન તો આ જે ફૂલ વરસાદ રહેતો હોય, જમીનની અંદર ભેજ રહેતો હોય ત્યારે આ ફૂગ ડેવલપ થાય છે. એના તમને છોડની આજુબાજુ સફેદ ડેવલપ તાતણા જોવા મળે છે. અને આનો ઉપયોગ તમે 1થી 20 દિવસની મગફળી થાય ત્યારે શરૂઆતની અંદર, ત્યાર પછી બીજો ડોઝ કે જે 40 થી 60 દિવસની વચ્ચે નાખી શકો છો. તો આ જે જમીનની અંદર તમારે શરૂ જે તાતણા હોય છે કે કોઈ ફૂગના કણ રહી ગયા હોય તો આનો નાશ કરે છે દેવેન્દ્રભાઈ.
તો હવે એક મોટો પ્રશ્ન છે રાહુલભાઈ ખેડૂતો માટેનો, જે પ્રશ્ન છે મુંડાનો.
હા હા, બરોબર
મગફળીના સીડ ટ્રીટમેન્ટ તો બધા ખેડૂતોએ કરેલી હોય છે અથવા ઘણા ખેડૂતોએ ન પણ કરી હોય, પણ 40-45 દિવસ પછી, ધારો કે 1.5થી 2 મહિના પછી આ જે સીડ ટ્રીટમેન્ટ કરી હોય એના સિવાય અથવા એમાં પણ મુંડાનો પ્રશ્ન રહેતો હોય છે, તો તેમાં તમે કઈ રીતને ભલામણ કરો છો કે કૃમિ, જીવાત અને મુંડામાં નિયંત્રણ સારામાં સારું લાવી શકે?
બરોબર. હમ હમ રહેતો હોય છે. દેવેન્દ્રભાઈ, એમાં એક ક્યુરેટિવ કંપનીની આપણી એક પ્રોડક્ટ આવે છે. એની પહેલા હું તમને મુંડાની એક સાયકલ કહી દઉં કે જૂન જુલાઈથી ચાલુ થઈ જાય અને છેક છેલ્લે સુધી એનો ડેવલપિંગ પીરિયડ ચાલુ રહે છે મુંડાની સાયકલનો. તો એની અંદર આપણે જોવા જઈએ તો જે પટ્ટો મારેલો જ હોય છે ખેડૂત મિત્રોએ, પણ તોય છતાંય જે આપણે ભેજ મળે છે ત્યારે મુંડાના જે કોસેટા હોય એ જમીનની નીચે વયા જાય છે અને જ્યારે મુંડો તૈયાર થાય અને ભેજ મળે ને ત્યારે એ ઉપર આવતો હોય છે. ત્યારે આપણે જે કંપનીની મેટકિલ પ્રોડક્ટ છે જેની અંદર મેટારિઝિયમ આવે છે, જો તેનો જ શરૂઆતની અંદર આપણે મુંડાને નાથી લઈએ અને એના જે કોસેટા હોય એનો જ નાશ કરી દઈએ તો જે 45 દિવસ પછી જે મગફળીના ડોડવા થયા કે કોઈ નખલા થયા તો એને ખાવાનું ઓછું કરે છે અને અગાઉથી જ નાખી શકીએ છીએ. તો ક્યુરેટિવ કંપનીની મેટારિઝિયમ અને મેટકિલ નામની પ્રોડક્ટ આવે છે, તે શરૂઆતથી 1થી 20 દિવસમાં અને પછીના ડોઝમાં 40થી 60 દિવસની વચ્ચે તમે આનો ઉપયોગ કરી શકો છો.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે તમામ જાતના જે ફૂગ અને મુંડા તમામ માહિતી આપણે રાહુલભાઈ પાસેથી મેળવી. અને એક મોટો પ્રશ્ન એવો હોય છે, આજે આપણે રાહુલભાઈ પાસેથી બાયો એનપીકે અને માઇકોરાઇઝા વિશે થોડીક વિસ્તારથી માહિતી મેળવીશું કે એનો ઉપયોગ કઈ રીતે કરવો અને એના ઉપયોગ કર્યા પછી એનો ફાયદો ખેડૂતોને કઈ રીતે મળે છે.
દેવેન્દ્રભાઈ, જે આપણી પાસે એક બાયો મિક્સર પ્રોડક્ટ છે જેની અંદર એનપીકે કન્સોટિયા આવે છે, તેનો ઉપયોગ આપણે જે ખેડૂતોએ ફર્ટિલાઇઝર નાખેલું છે અને જે છોડ નથી લઈ શકતા, જે અલભ્ય સ્વરૂપની અંદર જે ફર્ટિલાઇઝર રો ફોસ્ફેટની અંદર જે જમીનમાં પડેલું છે, બધું જે ખેડૂતે નાખેલું ફર્ટિલાઇઝર બધું છોડ લઈ શકતો નથી, એ એમને પડેલું છે અને જમીનને કડક બનાવે છે, જે આપણે એફડી સ્વરૂપે મૂકેલું છે. બરોબર. જે બાયો મિક્સર પ્રોડક્ટ એક એનપીકે જે કન્સોટિયા આવે છે એનો ઉપયોગ જો તમે શરૂઆતમાં કરો, ભેજું ત્યારે કરો અને બે વખત પાકમાં કરો, તો જે તમે એફડી કરેલી છે તમારી ફર્ટિલાઇઝરની એનો તમે સહી પૂરેપૂરો ઉપયોગ કરશો અને એ ફર્ટિલાઇઝર ડાયરેક્ટ છોડને આપવાનું કામ કરશે. ત્યાર પછી એક ક્યુરેટિવ કંપનીની માઇકોરાઇઝા માઇક્રા પ્રોડક્ટ આવે છે, જે 1 ગ્રામની અંદર 48,000 આઈપી આવે છે અને એક પેકેટની અંદર 48 લાખ સ્પોર હોય છે જે પેકેટની અંદર આવે છે. એને આપણે 2.5 વીઘાની અંદર એક 100 ગ્રામ પેકેટ કોઈ પણ છાણિયું ખાતર હોય કે ધૂળ હોય એની અંદર મિક્સ કરીને કોઈ પણ પાકની અંદર બે વાર નાખવામાં આવે તો તે તમારા જમીનની અંદર જે ફર્ટિલાઇઝર પડ્યું છે, આજુબાજુ જે છોડની અંદર પડ્યું છે, એ ડાયરેક્ટ છોડને આપવાનું કામ કરે છે, ત્યારે તંતુ મૂળનો વિકાસ કરાવે છે. એક બીજી વાત તમને દેવેન્દ્રભાઈ કહી દઉં કે જેટલી શરીરની અંદર નસો હાજી એટલું તમારું શરીર દોડવા માંડે.
બરોબર.
એવી જ રીતે છોડની અંદર જ હોય છે, જેટલા તંતુ મૂળનો જેટલો વિકાસ સારો થાય એટલું ફર્ટિલાઇઝર લે કે ખોરાક લે એટલે એટલો તંદુરસ્ત છોડ રહે. તો આ માઇકોરાઇઝાનો ઉપયોગ, આપણા માઇક્રાનો ઉપયોગ આપણે હરેક પાકની અંદર કરવો જોઈએ અને તમારા પાકની અંદર એક તો ફળદ્રુપતા લાવે છે, ત્યાર પછી પાકને લીલોછમ અને સારો તંદુરસ્ત રાખે છે.
તો ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીની અંદર આવતા જે રોગ છે, જે જમીનજન્ય રોગ, એમાં ધારો કે કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે, પછી જીવાત તો કે મુંડા છે, તરકીડી જીવાત છે, કૃમિ છે, આ તમામ પ્રકારની આપણે રાહુલભાઈ પાસેથી માહિતી મેળવી. અને સાથે સાથે જે જમીનમાં પડેલા ખાતરો, ધારો કે એનપીકે છે કે બીજા માઇક્રોન્યુટ્રન છે, તેને લેવરાવવાનું કામ કઈ રીતે, કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ તે પણ આપણે રાહુલભાઈ પાસેથી જાણ્યું. તો ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કૃષિ એજ જીવનને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને આવી ને આવી માહિતી મળતી રહે. ધન્યવાદ ખેડૂત.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.